રામ રામ મિત્રને, કેમ છો બધા? તો અત્યારે આપણે માતાજીના ડુંગરે આવી ગયા છીએ અને બહુ બધી ઠંડી છે અને જો ડુંગર આવી ગયો છે, બસ ઉપર જ છે. તો આપણે હવે પગથિયાને એવું ચડવાનું છે, તો હાલો હવે જાવી. જો અહીંયા આવું કંઈક છે, મસ્ત મજાની મૂર્તિ અને એવું છે. અને હવે મારે ઉપર ચડવાનું છે. આટલા બધા પગથિયા છે એ ચડવાના છે. નીચે પણ છે, પણ એ બધા જૂના પગથિયા છે, તો એવું છે. તો હવે આપણે ચડી જાવી આખા ડુંગર અને પછી તમને બતાવું. ઉપર જો ધજા રહી થોડીક તેવી તમને દેખાતી હશે. તો છે ને હવે હું ઉપર ચડું છું. નીચેથી જો આવું કંઈક લોકેશન આવે છે, આવું કંઈક લખેલું છે બધું. અને હું થાકી ગઈ છું અને હવે આપણે ઉપર ચડવાનું છે. હજુ આટલા પગથિયા બાકી છે. થાકી ગઈ, હા, થાકી ગઈ. તો જો આપણે અહીંયા પહોંચી ગયા છીએ અને માતાજીનું મંદિર જો અહીંયા વિહોતમાં છે. થાકી ગયા. અને જો દીવો ને એવું બધું થાય છે ને આવું કંઈક માતાજીનું મંદિર છે. અહીંયા અગરબત્તી થાય છે. તો હવે આપણે કરવાના છે માતાજીના દર્શન. તો હાલો દર્શન કરી લેવી. તો આપણે દર્શન કરી લીધા છે. જો આવું કંઈક છે મંદિર અમારું બધી. અને અહીંયા પણ ગણપતિ દાદા છે. જો અહીંયા ગણપતિ દાદા છે અને એને ફૂલ પણ ચડાવી દીધા છે. જો અહીંયા પણ વિહોતમાની મસ્ત મજાની ચૂબી છે. પેલા પગથિયા ચડીને આવતો રહ્યો, થાકી ગયો.
થાકી ગયો.
તો જો આવું અહીંયાથી કંઈક લોકેશન આવે છે ને ઉપર ધજા છે, તમે બધા દર્શન કરી લેજો. જો તમને અત્યારે તો બહુ બધી નહીં દેખાતી હોય, કેમ કે આની ઉપર જવું પડે. અને જો અહીંયા આવું કંઈક લોકેશન આવે છે, ગજબનું છે કે નહીં? ઉપરથી કંઈક આવું દેખાય છે, પણ આપણે હજી ઉપર તો ગયા નથી એટલે તમને કંઈ ખબર નહીં હોય એવી બધી. જોઈ લ્યો, આટલા બધા પગથિયા છે ને ઓલી બાજુ પણ છે. તો જો અહીંયા છે ને સિંહ છે. પહેલા આ તો વગાડ હવે.
ના, એ નહીં વગાડવાનું.
હા, વાહ, લાઈ હું વગાડું.
વગાડ વગાડ. તો જો અહીંયાથી કાકા આવો મસ્તીનો નજારો આવે છે.
અને એટલો ઝાકર છે ને કે કઈ દેખાતું જ નહીં હોય તમને, એટલો બધો ઝાકર છે.
ઝાકર.
બસ નકરો ઝાકર દેખાતો હોય છે. અને અમે તો વહેલા નીકળી ગયા હતા એટલે ઠંડી પણ આવે છે.
પોગી ગયા તોય જો.
પહેલા ઉતરવા લગાડશું.
શ્રીફળ રેસ નથી લગાડી, થાકી રેવી.
હાલ વાં જતા રહી, આપણે ઓલા મંદિરે આપણે દર્શન કરીએ, શંકર ભગવાન છે ને.
એ હાલ પોગી ગઈ અંદર.
પોગી ગઈ. જો અહીંયા મસ્ત મજા.
જો અહીંયા વડાળી શંકર ભગવાન છે, તમે જુઓ, તમે જુઓ, પગે લાગે.
ગાય માતા જો પેલા નામ.
ફૂલ ન લેવાય. જો અહીંયા કાક આવું આમંત્રણ વાળું આપેલું છે, હાર્દિક આમંત્રણ. જો.
આમંત્રણ નહીં, નિમંત્રણ.
જો તો આવું છે કાક બોડા.
અને હવે પહેલા આપણે નીચે જવાનું છે ને?
હા.
તો હાલ હવે નીચે જવું હે ને?
હાલો.
હાલો, પગથિયા એટલા ઉતરવાના છે, તો હવે ફટાફટ પગથિયા ઉતરી જાય અને હવે વા મંદિર રહ્યું ને ત્યાં જાવી.
તો જો અહીંયા મંદિર હતા, પણ આપણે થાય છે મોડું અત્યારમાં, તો હવે આપણે જવાનું છે બીજે. અને જો હવે નીચે આવતા રહ્યા છે ને મઠ વાંચો. અત્યારમાં અમે પાછા વ્યા છે ગેટ કાંક આવો છે વિહોત ધામ વડાળી. વડાળી અમે પૂનમ ભરવા આવ્યા હતા, તો જો પૂનમ ભરાઈ ગઈ છે ને હવે જો આવું કાંક છે મસ્તનો ગેટ હમણાં જ બનાવ્યો છે આજે. અને જો દીદી કાંક બોલ છે.
તો જો અહીંયા આપણે મસ્ત પૂનમ ભરવા આવ્યા હતા. આજે પૂનમ છે તો માતાજીની પૂનમ ભરવા આવ્યા હતા, તો આપણે પૂનમ ભરી લીધી છે અને હવે આપણે નીકળવાનું છે. જો બહારનો કંઈક આવો ગેટ છે અને અહીંયા ભઈલા આ કૂતરું તાર કપડાં શું હેડી.
તું અહીંયા ઊભી રે અહીંયા.